નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઓપરેશન સિંદૂર હેઠળ ભારતીય સેનાએ પાકિસ્તાનમાં સ્થિત આતંકવાદીઓના ઠેકાણા તબાહ કરી નાખ્યા છે. સમગ્ર દેશમાં ભારતીય સેના ત્યારે બિરદાવવામાં આવી રહી છે, ત્યારે રામકથાકાર મોરારી બાપુએ વ્યાસપીઠ ત્યારે પરથી ભારતીય સેનાને બિરદાવીને શુભકામનાઓ ત્યારે પાઠવી હતી. તેમણે કહ્યું હતું કે આ હુમલો ત્યારે મિત્રો પણ આતંકવાદી ત્યારે મિત્રો હેતુ કર્યો પ્રયોગ કર્યો છે. તેમણે ભારત દ્વારા પાકિસ્તાન અને ત્યાંની સ્થિતિ આતંકવાદી ઠેકાણાઓ પર ચલાવવા રહેલા લશ્કરી કાર્યવાહી અંગે કહ્યું કે આ કાર્ય વિશ્વ શાંતિ અને માનવ કલ્યાણ હેતુ કરવામાં આવી રહ્યું છે. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો કોઈ દેશ કે વ્યક્તિ વિરુદ્ધ નહીં. ઉત્તરાખંડના ત્યારે નંદપ્રયાગમાં ચાલી રહેલા રામકથા દરમિયાન શુક્રવારે મોરારી બાપુએ કહ્યું કે હિન્દુસ્તાન આજકાલ ત્યારે અનુષ્ઠાન કરી રહ્યું છે વિશ્વ કલ્યાણ માટે. આ કોઈ વ્યક્તિ કે દેશ વિરુદ્ધ નથી, પરંતુ આતંકવાદી વિરુદ્ધ છે. જ્યારે આતંકનો અંત આવશે ત્યારે મિત્રો ત્યારે વિશ્વ શાંતિ વિશ્વાસ લઈ શકાશે, ત્યારે મિત્રો આનંદનો શ્વાસ લેવાશે. આ કોઈ હુમલો નથી, આ વિશ્વ કલ્યાણ માટે એક પ્રયોગ છે. આ બધા જીવોના ત્યારે હિત, સુખ અને પ્રેમ માટે કરવામાં આવ્યું છે. સર્વભૂત સિહાત ત્યારે સર્વભૂત સુખાય સર્વભૂત પ્રયાત્ય. તેમ કે કહ્યું કે આજે દેશભરમાં ત્યારે ઉત્સવ, ગૌરવ, દેશભક્તિ, પ્રેમ અને આસ્થાની ત્યારે લાગણીઓ જાગૃત છે અને આ ભાવના ભારતીય આત્મા અને સંસ્કૃતિ પ્રતીક છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.